ધરફોડ ચોરીના ગુનાઓ કરતા એ સમૂહની શોધખોળ દરમિયાન ટીમને બાતમીદારથી માહિતી મળેલ કે અગાઉ ઘરફોડ ચોરીના ગુનાઓમાં પકડાયેલ અને રણોલી કામ ખાતે રહેતો કબીર કબીરસિંહ ઉર્ફે છોટા કબીર જોગિન્દર સિંહ સિકલીગર નાઓએ ચોરી કરેલ સોના ચાંદીના ઘરેણા અને ગેરકાયદેસર દેશી પિસ્તોલ તથા કારતૂસ તેના ઘરમાં સંતાડી રાખેલ અને તે પિસ્તલ વડે કોઈ મોટું કામ કરવાનો છે તેવી માહિતી મળતા આરીડા આરોપી કબીર સિંહ ઉર્ફે છોટા કબીર જોગિન્દર સિંહ સિકલીગરને રણોલી ખાતેથી શોધી કાઢીને ઈસમની સગન પૂછપરછ દરમિયાન તેણે પોતે આજથી આશરે બે મહિના પહેલા એક દેશી પિસ્તોલ લાવીને તેના રણોલી ખાતેના ઘરે રાખેલાની તે ઉપરાંત તેણે પોતે આજથી પંદરેક દિવસ પહેલા પોતાના બનેવી અને અનેક મળીને કુલ ત્રણ જણાએ સાથે મળી દિવાળીપુરા ચાર રસ્તા પાસે સ્વામિનારાયણ મંદિર નજીક એક સોસાયટીના મકાનમાંથી રાત્રિના સમયે સોના ચાંદીના ઘરેણાની ચોરી કરેલ તે ચોરીના દાકીના અને રણોલી ખાતેના ઘરે સંતાડી રાખેલ હોવાની હકીકત જણાવી આરોપી ઈસમે તેના રણોલી ખાતેના ઘરે જઈ ઘરમાં રાખેલ એક દેશી હાથ બનાવટનું અગ્નિશસ્ત્ર મેગઝીન નંગ એક અને જીવતા કારતુસ નંગ સાત અને સોના જેવી પીળી ધાતુની ત્રણ જોડી બુટ્ટી નથણી નંગ એક વીટી નંગ એક સફેદ ચાંદી જેવી ધાતુની લકી નંગ એક અને ચેન નંગ એક અને વીટી નંગ બેનો નો મુદ્દામાલ કાઢી બતાવેલ તે ઉપરાંત સમા અભિલાષા ચાર રસ્તા પાસે આવેલ રામજી મંદિર પાસેથી ચોરી કરેલ એક સફેદ કલરની એક એકો ગાડીનો ઉપયોગ કર્યા પછી આ એકો ગાડીને દશરથ ગામે બુલેટ ટ્રેનના કરવા અંગે ચોરીનો મળી આવેલ મુદ્દામાલ બાબતે કાયદેસરની કાર્યવાહી કરેલ તે ઉપરાંત આરોપીઓએ ગેરકાયદેસર રીતે પિસ્તોલ અને કારતુસ રાખવા અંગે આર્મ્સ એક્ટ અન્વય ગુનો રજિસ્ટર કરવાની કાર્યવાહી હાથ ધરેલ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી પકડાયલ આરોપીનું નામ અને સદમો કબીરસિંહ જોગિંદરસિંહ ભોંડ સિકલીગર રહેઠાન સત્યનારાયણ સોસાયટી રણોલી મૂળ આજવા રોડ એકતા વડોદરા શહેર